સવારમાં બધાને જય swaminarayan. લોક જાગૃતિ અભિયાનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મારે વિડીયો બનાવવાનું કારણ એ છે કે કાલે એક ભાઈને હું મળેલો અને એ ભાઈને વ્યસન કરતાં કરતાં કેન્સર આવેલું. મેં એમને પૂછેલું કે રોજના તમે કેટલા માવા ખાઓ છો? એટલે એમને મને કીધું કે હું વધારે કીધું, પણ આપણે 9ની સરેરાશ રાખીને ચાલીએ, 9 માવા ખાઉં છું. અને જ્યારથી 10 રૂપિયા હતા ત્યારથી લઈને આજ સુધીની અંદર 13 રૂપિયા કે 15 રૂપિયા છે, બહુ મને ખ્યાલ નથી, પણ ઓલરેડી મેં પૂછ્યું કે અત્યારે કેટલા છે, તો કે 13 રૂપિયા. સરેરાશ કાઢી મેં એમની, તો એકચ્યુઅલી એ લોકો 117 રૂપિયાના માવા ખાય રોજ, અને 117 રૂપિયાના માવાના ગણતરીના મહિને 3510 રૂપિયા થાય છે. 3510 એને 12 મહિનાને મેં ગુણ્યા છે, તો એમાં 42,120, એટલે મીન્સ કે 50,000 રૂપિયા જેવું થાય. માણસને કમાવા માટે અત્યારે વંશના બહુ એટલે બહુ પ્રયત્ન કરે છે, તો બી નથી, અહીંયાથી અહીંયા ગમે તેમ ભેગું કરે તો બી પૈસા નથી મળતા, અને કંઈ ને કંઈ મુશ્કેલીઓમાં કરીને પૈસા કમાતા હોય છે. આવા વ્યસનના લીધે તમે પૈસા બગાડી રહ્યા છો. અને એનું સ્ટાર્ટિંગ મેં 40 વર્ષનું કાઢ્યું એમનું મેં સરેરાશ, એ 40 વર્ષ સુધી માણસ માવા ખાય તો એ તમારા શરીરની અંદર તો નુકસાન કરે જ છે ઓલરેડી, પણ 16,84,800 રૂપિયાનો ખર્ચો થયો. અને એ ભાઈને કેન્સર આવ્યું, એટલે કેન્સર આવ્યા પછી એ ભાઈનું મકાન હતું ને જે એમના પપ્પાએ લીધેલું એ બી વેચાઈ ગયું. અને અત્યારે એ ભાઈ ઓલરેડી જે કામ કરી રહ્યા છે તેમાં એમને નુકસાની છે, પ્લસ એની અંદર ધ્યાન નથી આપી શકતા. ઘરનો બધો પરિવાર અસ્તવ્યસ્ત થઈ ગયેલો છે. ઘણા લોકો એમ કહે ને કે અમને અત્યારે કંઈ નથી, જ્યારે આવે ત્યારે જોયું જાય છે, પણ જ્યારે આવે ને ત્યારે કઈ વસ્તુ થતી નથી અને બધું અસ્તવ્યસ્ત થાય છે. મારી લોકોને નમ્ર વિનંતી છે કે નિકોટિન નામનું જે પદાર્થ છે એ તમારા શરીરમાં જાય છે. જો 9 મહિનાનો બાળક હોય અને એને તમે માનું સ્તનપાન કરતાં છોડાવી દો તો આ માવા છે ને એ તમારી માટે કંઈ નથી. અને આવા માવા નિકોટિન ખાવાથી તમારા શરીરને તકલીફ પડે છે. પણ તમને એમ લાગતું કે રહેવાતું નથી, મને તડપ લાગે છે, હા તમને તડપ લાગશે, કેમ કે ઓલરેડી તમારા શરીરને નિકોટિનની ઉણપ રહી છે એટલે. પણ તો અમારી પાસે અમારો કોન્ટેક કરવો, તેની માટે શું કરવું છે? તમારા ઘર ઘરથી જ વસ્તુ છે, તેને બનાવીને તમે ખાઈ શકો છો. કેમ કે તમને જે અંદરની તડપ છે, અંદરની જે ઉણપ છે, એ રોજે રોજ તમારે પૂરી કરવી પડે. પણ ધીમે ધીમે કરતાં એ નિકોટિનની ઉણપ તમે ધીમે ધીમે ડાઉન કરી શકશો. તો મારો નંબર છે 9898641092. અહીંથી અમે તમને એક પ્રોડક્ટ મોકલીએ છીએ, પાવડર ફોર્મમાં છે. જ્યારે તમને પણ એવું લાગે કે ભાઈ, મારે તડપ લાગી છે, ત્યારે એને જીભ ઉપર મુકાઈ દેવાનો. કોઈ પણને દારૂનું વ્યસન હોય કે માવાનું વ્યસન હોય, આ બધી વસ્તુનું વ્યસન મુક્તિ અભિયાન, હિંમતભાઈ માંગુકિયા એ બી મારા ફ્રેન્ડ છે અને આ અમે જનજાગૃતિ અભિયાનની અંદર વ્યસન મુક્તિને વધારે ભાર આપીએ છીએ. પ્લસ સ્વાસ્થ્ય માટે તો એકદમ સારું અને ગાઈડન્સ આપીએ છીએ. કોઈ પણને જરૂર હોય તો ફરીવાર મારો નંબર બોલું છું, 9898641092. નમસ્કાર. આ વિડીયોને એટલો શેર કરો કે લોકો સુધી પહોંચે અને લોકો સ્વસ્થ રહે, સુંદર રહે, સારા રહે.